થરાદ પોલીસે શહેરમાં બસોથી વધુ ટુ વ્હીલરો ઉપર યુ આકરના લોખંડના સળિયા લગાવ્યા. થરાદ શહેરમાં કોઈપણ જગ્યાએ ચાઇના દોરી કે ટુક્કલ વેચાતા જોવા મળશે તો કડક કાર્યવાહી થશે, ડીવાયએસપી. થરાદ પોલીસમાં નવનિયુક્ત મહિલા આઈપીએસ વેદિકા બિહાની, ડીવાયએસપી એસ એમ વારોત્રિયા દ્વારા સરાહનીય કામગીરી કરવામાં આવી રહી છે. મકર સંક્રાંતિના પર્વને હવે ગણતરીના જ દિવસો બાકી રહ્યા છે ત્યારે લોકો બજારમાં પતંગ અને માંજાની ખરીદી કરતા જોવા મળી રહ્યા છે. થરાદ શહેરમાં તો ઉત્તરાયણ પૂર્વેથી જ પતંગ ચગાવી લોકો મજા માણતા હોય છે, પરંતુ આકાશમાં ઉડતા અનેક પક્ષીઓ અને ટુ વ્હીલર પર જતા ઘણા લોકો આ પતંગની દોરીથી ઈજાગ્રસ્ત બનતા હોય છે. એટલું જ નહીં, ક્યારેક જીવ પણ ગુમાવતા હોય, જેને લઈને થરાદ ખાતે આઈપીએસ વેદિકા બિહાની, ડીવાયએસપી એસ એમ વારોત્રિયા તેમજ પીએસઆઈ સીપી ચૌધરી દ્વારા ચાર રસ્તા ઉપરથી પસાર થતા ટુ વ્હીલરો ઊભા રાખીને દરેક ઉપર લોખંડના યુ આકારના સળિયા ગોઠવી આપ્યા હતા અને પોલીસે થરાદના લોકોને અપીલ કરી હતી કે ઉત્તરાયણનો પર્વને શાંતિથી ઉજવણી કરો અને કોઈ બજારમાં ચાઇના દોરી કે કોઈ ટુક્કલ જોવા મળશે તો તેના પર પોલીસ કડક કાર્ય કરશે, તેમજ પોતાનો જીવ અને પક્ષીઓનો જીવ બચાવવા માટેના પ્રયત્ન કરો. જેમાં બસોથી વધુ ટુ વ્હીલરો ઉપર.
ઉત્તરાયણનો પર્વ આવી રહ્યો છે, બાઇક ચાલકોને સ્ટીક લગાવવામાં આવે, કેટલી લગાવાઈ?
બરોબર છે. ઉત્તરાયણનો તહેવાર છે અને ગુજરાત પોલીસ વતી અને બનાસકાંઠા જિલ્લા પોલીસ અક્ષયરાજ સાહેબના સૂચના અને માર્ગદર્શન પ્રમાણે અમે આજે એવું નક્કી કર્યું કે લોકો તો લગાવે કે નહીં લગાવે, પણ આપણે લગાવી આપીએ. એટલે લોકોના જીવના રક્ષણ માટે થઈને આજે અમારા આઈપીએસ સાહેબ પણ અહીંયા હાજર છે અને સાહેબ પણ નવા આવ્યા છે. એમને એકવીસ દિવસનો પ્રોગ્રામ છે, એટલે સાહેબના હાથે અમે એવું નક્કી કરેલું કે એક સારું કાર્ય થાય, લોકોના જીવનું રક્ષણ થાય, એટલા માટે થઈને અમે આજે જે મોટરસાયકલની અંદર આગળ લગાવી શકાય, એમના ગળાને પ્રોટેક્શન રહે એના માટેનો તાર જે લગાવવાનો હોય એ તાર લગાવવા માટેનો કાર્યક્રમ રાખેલો હતો. બિલકુલ મુફ્ત લગાવી દેવામાં આવે તો લગાવી પણ અમે દેતા હતા. એટલે આજે લગભગ બસો જેટલા અમે તાર લગાવેલા છે અને હજી પણ અમે અહીંયા અમારી ટ્રાફિકની ઓફિસ છે ત્યાં રાખેલા છે. કોઈ જરૂરિયાત એવું લાગે પોતાને કે ભાઈ અમારે જરૂરિયાત છે તો આવીને લગાવી શકે છે, અમારે ટ્રાફિક મેન લગાવી દેશે. ખૂબ સારો કાર્યક્રમ રહ્યો અને અમે આજે એવી અપીલ કરીએ છીએ લોકોને કે તમે બિલકુલ આવા તાર લગાવો અને ખાસ કરીને લોકોને અમારી એવી અપીલ છે કે તમે ચાઇનીઝ દોરી કે જે દોરી તૂટતી નથી અને કોઈના ગળામાં આવી જાય તો ઇવન માણસ અને પક્ષીઓ પણ મૃત્યુ પામે છે. આ ચાઇનીઝ દોરીનો બિલકુલ ઉપયોગ ન કરવો જોઈએ અને ચાઇનીઝ દોરી જો તમારી આજુબાજુમાં ક્યાંય વેચાતી હોય તો તરત પોલીસને ઇન્ફોર્મ કરો. ચાઇનીઝ દોરી વેચવી ગુનો બને છે, એ બાબતે કલેક્ટર સાહેબનું જાહેરનામું પણ છે. અને ચાઇનીઝ દોરીની સાથે સાથે તમે જાણો છો કે ગુબ્બારા ઉડા ઉડાવતા હોય છે અંદર, મતલબ આગ લગાવીને. આ તુક્કલ આ તુક્કલ વેચવા ઉપર પણ પ્રતિબંધ છે, તો આવા તુક્કલો પણ ન વેચ ઉડાડવા જોઈએ, જેથી કરીને કોઈ મતલબ કોઈ આગજની ના થાય.
અને જો આવા કોઈ તુક્કલો વેચાતા હોય તમારી આજુબાજુમાં તો પોલીસને સો નંબર ઉપર તમે ડાયલ કરીને પોલીસને ઇન્ફોર્મ કરી શકો છો. ઇવન થરાદ પોલીસનો પણ સંપર્ક કરી શકો છો. અમે કાયદેસર કાર્યવાહી કરશું. બસ લોકોને અમારી એટલી જ અપીલ છે કે આ તહેવાર છે, રંગે ચંગે મનાવો, દરેક જીવનું રક્ષણ થાય અને દરેક જીવ આનંદથી આ તહેવાર ઉજવે, બસ એવી જ પ્રાર્થના. જય હિન્દ, ભારત માતા કી જય.